તો હું એમ કહેતી હતી કે વઘારેલી ખીચડી તો ભાઈ બની જશે, પણ છે એવું કે વઘારેલી ખીચડીમાં જ્યાં સુધી ભાઈ લીંબુ ના હોય ત્યાં સુધી એ ખાવાનું કશા કોમનું નહીં. અને એટલા માટે હું અમારી લીંબુડીમાં જઉં છું લીંબુ લેવા માટે. સ અમારી લીંબુડી અસલ જોવા રહી. આ અમારી લીંબુડી છે ભાઈ ને, અમારે લીંબુ આવ્યો હશે તો આપણે જોઈએ. જો આવી રહ્યા, આવડો આવડો લીંબુ આવ્યો છે ભાઈ અમારો. હવે થયો છે થોડો થોડો, જુઓ. ઓકે, પણ થોડું મોટું હોય ને એવું આપણે લઈએ ભાઈ, તો બીજા વધુ કા. આ જુઓ, આ અને પેલા મોટો છે, થોડું ઝૂમ કરા દો મને. આ રહ્યું મોટું છે ભાઈ, પણ હું ઉતારું કઈ રીતે, હોટલથી પાડું તાણે. તો ભાઈ અમે ખેતરમાંથી તો છે ને પાછો આવી જશો, પણ હું બીજા દિવસે વ્લોગ બનાવું છું, કારણ કે ભાઈ કાલે મેં વ્લોગ નહોતો બનાવ્યો એટલા માટે. તો હાલ જો મશીનમાં મેં કપડાં નાખ્યો છે ધોવા માટે, વાયકર નાખ્યો છે જુઓ. મને જોડે જ હું જેવી લાગુ. યસ, ઓકે. ઓ હા, આવી ભાઈ મશીન. ઓકે, તો મશીનમાં ભાઈ કપડાં ધોવાય છે. અને આજે ઘેર હું અને મારા ભાભી બે જણા જ છીએ ભાઈ, બધા બહાર જશે મતલબ. હા, તો ભાઈ રોહિત અને જશોદા બે જણા સતલાસણા જશે, કારણ કે ભાઈ લગ્ન હવે એક જ દિવસ રહ્યો છે, મતલબ આજે નવ તારીખ થઈ, કાલનો દિવસ જ આડું છે, તો એટલા માટે એ લોકોને મેં સતલાસણા મોકલ્યા છે થોડી વસ્તુ લેવા માટે. તો હું અને મારા મોટા ભાભી બે જણા ઘેર છીએ. તો વઘારેલી ખીચડી બનાવીએ છીએ ભાઈ, તો ખીચડી ઓલમોસ્ટ થઈ જશે ભાઈ, એક સીટી થોડી વાગશે પછી થઈ જશે. અને ખાસું બધું આજે ભાઈ અમારા કોમ છે, તો શણગારનો સામાન જે છે ને ભાઈ એ થોડો હરખો કરવો છે, કારણ કે જે દિવસે પછી લગ્ન હોય ને એ દિવસે બધો સામાન હરખો મળતો નહીં, એટલા માટે આજે જ અમે બધો હરખો સેટ કરી અને મૂકી દઈશું. તો આજે તમને બતાવીએ કે અમારો સેવો અમે શણગારનો સામાન લીધો છે અને હું એને કઈ રીતે સેટ કરું છું. ઓકે, તો ભાઈ જો ત્રણ લીંબુ લઈ લીધો છે, અને તો કણ આગળ ને ભાઈ એક ફેરિયાવાળો આવ્યો છે કપડો લઈને, પણ મને ઈચ્છા નહીં ભાઈ હાલ કોઈ કપડાં લેવાની. અમારા સોન્યો અને એમાં છોકરું બે બેહી રહ્યા છે ભાઈ. હે ગુંજન, એ ગુંજન, ગુંજન ભાઈ પાવરમાં ફરે છે હાલ. તો ભાઈ અરે જો અમારી વઘારેલી ખીચડી અહીંયા થોડી આબાદ છે. અને આ વરરાજો ભાઈ, વરરાજો શાંતિથી ઊંઘી રહ્યો છે, કોઈ કોમ નહીં બિચારાને.
હા, ગણેશ ઊભો છે બાજુ.
હાય, ખાઈ લઈએ ભાઈ હવે. પછી ભાઈ અમે અમારા બંગડીઓનું ને એ બધું શણગારનો સામાન થોડો હરખું કરીએ. ઓકે, તો જમી વમી લીધું છે ભાઈ અમે, અને હાલ હવે હું આવી જઈશું મારા રૂમમાં, કારણ કે જેટલો બી મારો કપડો છે ને એ કપડો પ્રમાણે મારે થોડી વસ્તુ સેટ કરવી છે. તો એક હું ખાસી બધી મારું સામગ્રી આગળ લઈને બેઠી છું, તો તમને બતાવું. અને હું હું પહેરવાની છું એ થોડું મોટું મોટું બતાવે, મતલબ તમને ખાલી હું ઓઢણી જ બતાવે, એના ઉપર તમે અંદાજો લગાવજો કે હું હું પહેરવાની છું. અને હા, તો બસ પહેલાં બંગડીઓ સેટ કરવી પડશે. મારા જેવો કપડો હશે ને એ પ્રમાણે હું બંગડી સેટ કરી લઉં છું. અને એક વસ્તુ બતાવતી હતી, મતલબ જે હું પહેરવાની છું ને એ તમને બતાવું છું. આ જુઓ. ઓકે, અરે ભાઈ, બુટ્ટી લીધી છે મેં આટલેથી આમ આખી લેયર બનો, મસ્ત લાગે. તો પહેલાં હું તમને બતાવું કે હું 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 લીધું છે. ઓકે, ચાલો. ઓકે, તો જો એકણ મેં આટલી વસ્તુ કોક લીધી છે, સતલાસણાથી લાવી હતી. હમ આ બંગડી લીધી છે અને બીજી બંગડીઓ લાવીશું થોડી વાર બેઠી.
અભિજી નાયરા ને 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 બીજે
હા, ના, બીજી. ઓકે, તો ભાઈ મારા બે કલરના ડ્રેસ, એક પર્પલ કલરનો હો અને એક આવા કલરનો છે.
આઈ એમ
અને એક એના માટે મેં બીજી બંગડીઓ લીધી છે.
એન
જુઓ, કા ઊભી રાખો.
એન ફોટા પડે ફોટા પડે એન ફોટા પડે
હા, પાડું બેટા, પાડું. મને ભાઈ ખબર નથી કે મારી જોડે આ બંગડી સ. જો આ બંગડી સ તો એ પછી મેં બીજી લીધી. જોજો, આવું છે મારે તો ઠેકોનું. તો એક હું ખાસી બધી વસ્તુઓ ખોલીને બેસી જઈશું.
પડે
તો જો આ મારા બંગડી બોક્સ છે બધો. એક આ બોક્સ છે, અમય બંગડી છે, અમય બંગડી જ છે, પણ આ બધા પાટલા ને એવું છે.
પાટા સાડી પાટું સાડી પાટું તો આયુ સાડી પાટું તો સાડી પાટું તો આઈ
અમાર સાદી બંગડીઓ પાટલા મિક્સમાં. <laughs> જુઓ છે ને, તો આ બધા ભાઈ પાટલા મી રાખ્યા છે મેચિંગ કરવા માટે, થોડા પેલા મળે છે. તમને ભાઈ બતાવું કે હું કપડો કયો પહેરવાની છું. તો સૌથી પહેલા તમને પર્પલ કલરનો બતાવું. આવી ગયા, જુઓ.
બસ.
ઓકે, તો આ હું વરઘોડાના દિવસે પહેરવાની છું ભાઈ, પર્પલ કલરનો કપડો પહેરવાની છું. અને જન્ના દિવસે હું પહેરવાની છું, તો જન્ના દિવસે હું આ સાડી પહેરવાની છું. તો એના માટે ભાઈ મેચિંગ મારે બંગડી કરવાની છે. તો હું પહેલાં આ પાટલા કાઢી લઉં અને થોડી બંગડીઓ કાઢી લઉં, પછી આપણે પહેલાં આનું મેચ કરશું. આ પર્પલ કલરનું સારું લાગશે આમ તો, હું પહેરે એટલે સરસ જ લાગશે.
એન ફોટા પડે ફોટા પડે એન ફોટા
હા, જુઓ, આવું કોક લાગશે. જો કે મારા સસ મતલબ મારા સાસરીમાંથી જો કોઈ આવશે તો ભાઈ મારે ઓઢવું પડશે, તો એટલા માટે દુપટ્ટો આનો મોટો છે તે ફાયદો છે મારા માટે.
બસ.
ચમક પછી દુપટ્ટો ભાઈ ટૂંકો હોય ને તો પછી હું ઓઢી ના શકું, પણ દુપટ્ટો ભાઈ લોબો છે તો મારો આમ ઓઢવા થશે. તો ચલો બંગડી સેટ કરીએ. ચલો પહેલાં તો. ઓકે, તો જો એકણ મેં કોક આવી સેટ કરીશ મારા પર્પલ કલરની ચણિયા ચોળી ઉપર બંગડી. અરે જો આમાં આવું લાગશે. હા હા, તો આવું કોક લાગશે ભાઈ હું પહેરે તે લઈ.
સેમ ટુ સેમ જ કર્યું છે, અલગ બંગડી નહીં રાખી, કારણ કે મારી આખો દુપટ્ટો ભાઈ પર્પલ છે કે, તો એટલા માટે મેં આવું જ રાખ્યું છે. ચલો આ સેટ થઈ ગયું. હવે ઓની વારી ભાઈ, આ પોણી જેવો કલર છે સહેજ, તો એના માટે બંગડી સ મારા જોડે. જો ભાઈ સેટ થઈ ગયું છે બધું. તો આ રહી પર્પલ ચુંદડી ઉપર ભાઈ પર્પલ કલરની બંગડી, અને વૈકણ આ બધો ખજાનો. આ પોણી કલરની સાડી ઉપર હું આવી બંગડી પહેરવાની છું. જો થોડી દુધિયા જેવી મેચ થાય છે, ચાલશે. આ સાડી પીનસ, આ એનો ભેગો મેં પહેરવાનો બુટિયો હશે ભાઈ. અને આ નેલ પોલિશ બેન પોલિશ બધું ભાઈ. આ અમારું લબાચું. તો ભાઈ બધું મેં સેટ કરીને મૂક્યું છે. અમારા બે ભાભીઓ આવી છે, મતલબ આ તો અમારો જ ભાભી છે, પણ આ બાજુવાળા ભાભી આવે છે. તે હવે ભાઈ આઈબ્રા થશે ને ફેશિયલ થશે ને એવું બધું ભાઈ આજે કરી દેવામાં આવશે. અડધું કામ આજે પતાવશું અને અડધું કાલે પતાવશું.
એ પીપલ ના જાય તો મમ્મી લઈ હાડી પીલી આઈ કે દીધી.
હજી એક હશે, પણ એ કાવ્ય રમતી હતી તો શીખર ફક્ત મૂકી દીધી લાગે છે.
મને દે તારી મમ્મી લઈ
મને ના મળે,
તારી ના લેવાની લાઈ રક્ષાબંધન ઉપર લીધી.
મારા રક્ષાબંધન ઉપર આલી હતી. તો હેડો હવે ભાભીને આઈબ્રો કરવો છે, કારણ કે ભાઈ મને પાર્લરનું થોડું આવડે છે, એટલા માટે આપણે બધાને બધું જ કરી દેવાનો છીએ. અને મારા ખુદનો તો હું જાતે જ કરી લે, મારે બીજો કોઈ જરૂર નહીં.
દેશમાં ક્યાં?
તો બસ આવું હતું કોક અમારો શણગારનો સામાન.